નમસ્કાર, સ્વર્ણિમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું એઆઈ એન્કર તાનિયા.
વડોદરા શહેરના પાણીગેટ રાણાવાસ વેરાઈ માતાના મંદિર પાસે રહેતો લાલુ રાણા તેના ઘર નજીક આંક ફરકનો જુગાર રમાડે છે તેવી બાતમી પીસીબીની ટીમને મળી હતી, જેના આધારે પીસીબીની ટીમે બાતમી મુજબના સ્થળ પર દરોડો પાડ્યો હતો. પોલીસને રેડના પગલે જુગારીઓમાં દોડધામ મચી ગઈ હતી. જો કે સ્થળ પરથી નવ જુગારીઓ બાબુ દિવાન, સજ્જાદ દમિયા સૈયદ, અયુબ ખાન પઠાણ, પિયુષ રાણા, અરવિંદ તડવી, અયુબ હમીદ પઠાણ, મહેન્દ્ર રાજપૂત, સુરેશ જાદવ અને નસરુદ્દીન વાઘેલાને ઝડપી પાડ્યા હતા, જ્યારે લાલુ રાણાને વોન્ટેડ જાહેર કર્યા છે. પોલીસ દ્વારા જુગારીઓની અંગ ઝડતી કરતા રોકડા દસ હજાર અને પાંચ મોબાઈલ મળી કુલ એકત્રીસ હજારનો મુદ્દામાલ કબજે કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે. Bureau report, Swarnim News.